નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના રાજકારણમાં ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે અપક્ષ ઉમેદવારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને ચૂંટણી જંગમાં ધૂળ ચટાડી છે. દીવ દમણ લોકસભા બેઠક પર કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ વચ્ચે જંગી હતી જંગ હતી અને અહીંયા ત્રણ પાટીદાર ઉમેદવારો મતોને રીઝવવા મેદાનમાં ઉતર્યા હતા, પરંતુ અહીંયા અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે એકલા હાથે જંગી જીત હાંસિલ કરી છે. જોકે મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે અપક્ષ ઉમેદવાર અંદાજિત છ હજાર કરતાં વધુ મતથી જીત્યા છે. જોકે ઉમેશ પટેલ પાસે કોઈ કાર્યકર્તાઓની ફોજ ન હતી, તેઓ એકલા હાથે જ દીકરી સાથે પણ મત માગવા નીકળ્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ઉમેશ પટેલ ખરેખરના આ સફળતાના હકદાર છે, કારણ કે તેઓ એકલા હાથે ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ છે. તેમના ચૂંટણી પ્રચારની સ્ટાઇલ લોકોને વધુ સ્પર્શી ગઈ છે અને કારણ કે લોકસભા પાસે એક એક રૂપિયાનો ભેગો કરીને તેઓ ચૂંટણી લડ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.